ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરનો રાજ્યના શિક્ષક મિત્રોને સંદેશ પાઠવવામાં આવ્યો છે. ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યના તમામ શિક્ષક મિત્રોએ ખાદી ખરીદીને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત ખાદી ફોર નેશનમાં સહભાગી થવા અનુરોધ કરવામાં આવ્યો છે.
સૌને મારા નમસ્કાર. મારું જીવન એ જ મારો સંદેશ છે. સમગ્ર દુનિયાને અહિંસાનો સંદેશ આપનાર, સ્વચ્છતાના આગ્રહી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે આપ સૌને શુભકામના પાઠવું છું. આવતીકાલે ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યના મારા તમામ શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા કર્મચારી મિત્રોને ખાદી ખરીદી કરીને નાગરિકોને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રેરિત Khadi for nation, Khadi for ફેશનની મુહિમમાં સહભાગી થઈ સ્વદેશીના પ્રતીક સમાન ખાદીની ખરીદી કરીને લોકલ ફોર વોકલ અને આત્મનિર્ભર ભારતના સૂત્રને સાકાર કરવાની દિશામાં પોતાનું યોગદાન અર્પણ કરવા અનુરોધ કરું છું. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર. ભારત માતા કી જય.